અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર આત્માને પ્રતાપે તે કુમારી મરિયમને ખોળે જન્મ્યા પિલાતના અમલમાં દુઃખને ભર્યા કૃષે જડાયા મોતને શરણે થયા કબરે દટાયા મૃત્યુલોકમાં ઉતર્યા ત્રીજે દિવસે ફરી સજીવન ઉઠ્યા ને સ્વર્ગે સિધાવ્યા તે સર્વસંમત પિતા પરમેશ્વરને જમણે આસને બિરાજે છે ને ત્યાંથી જીવતા અને મરેલાનો ન્યાય તોડવા ફરી આવનાર છે પવિત્ર આત્મામાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર અને વિશ્વવ્યાપી ધર્મ સભા પાપોની માફીમાં માની અમર જીવનનો એકરાર કરીએ છીએ આમેન હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્તના પિતા અને પરમેશ્વરનો જય હો તેણે અપાર દયા બતાવી ઈસુ ખ્રિસ્તને મરેલામાંથી ફરી સજીવન કરીને આપણને નવજીવન બક્ષ્યું છે આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્તના પિતા અને પરમેશ્વરનો જય હો

પહેલો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવ જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્તના પિતા અને પરમેશ્વરનો જય હો તેણે અપાર દયા બતાવી ઈસુ ખ્રિસ્તને મરેલામાંથી ફરી સજીવન કરીને આપણને નવજીવન બક્ષ્યું છે આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્તના પિતા અને પરમેશ્વરનો જય હો તેણે અપાર દયા બતાવી ઈસુ ખ્રિસ્તને મરેલામાંથી ફરી સજીવન કરીને આપણને નવજીવન બક્ષ્યું છે આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્તના પિતા અને પરમેશ્વરનો જય હો તેણે અપાર દયા બતાવી ઈસુ ખ્રિસ્તને મરેલામાંથી ફરી સજીવન કરીને આપણને નવજીવન બક્ષ્યું છે આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્તના પિતા અને પરમેશ્વરનો જય હો તેણે અપાર દયા બતાવી ઈસુ ખ્રિસ્તને મરેલામાંથી ફરી સજીવન કરીને આપણને નવજીવન બક્ષ્યું છે આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્તના પિતા અને પરમેશ્વરનો જય હો તેણે અપાર દયા બતાવી ઈસુ ખ્રિસ્તે મરેલામાંથી ફરી સજીવન કરીને આપણને નવજીવન બક્ષ્યું છે આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્તના પિતા અને પરમેશ્વરનો જય હો તેણે અપાર દયા બતાવી ઈસુ ખ્રિસ્તે મરેલામાંથી ફરી સજીવન કરીને આપણને નવજીવન બક્ષ્યું છે આપણા પ્રભુ ખ્રિસ્તના પિતા અને પરમેશ્વરનો જય હો તેણે અપાર દયા બતાવી ઈસુ ખ્રિસ્તને મરેલામાંથી ફરી સજીવન કરીને આપણને નવજીવન બક્ષ્યું છે આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્તના પિતા અને પરમેશ્વરનો જય હો તેણે અપાર દયા બતાવી ઈસુ ખ્રિસ્તને મરેલામાંથી ફરી સજીવન કરીને આપણને નવજીવન બક્ષ્યું છે આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્તના પિતા અને પરમેશ્વરનો જય હો તેણે અપાર દયા બતાવી

હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્તના પિતા અને પરમેશ્વરનો જય હો તેણે અપાર દયા બતાવી ઈસુ ખ્રિષ્ને મરેલામાંથી ફરી સજીવન કરીને આપણને નવજીવન બક્ષ્યું છે આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્તના પિતા અને પરમેશ્વરનો જય હો તેણે અપાર દયા બતાવી ઈસુ ખ્રિસ્ને મરેલામાંથી ફરી સજીવન કરીને આપણને નવજીવન બક્ષ્યું છે આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્તના પિતા અને પરમેશ્વરનો જય હો તેણે અપાર દયા બતાવી ઈસુ ખ્રિસ્તે મરેલામાંથી ફરી સજીવન કરીને આપણને નવજીવન બક્ષ્યું છે આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્તના પિતા અને પરમેશ્વરનો જય હો તેણે અપાર દયા બતાવી ઈસુ ખ્રિસ્તે મરેલામાંથી ફરી સજીવન કરીને આપણને નવજીવન બક્ષ્યું છે આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્તના પિતા અને પરમેશ્વરનો જય હો તેણે અપાર દયા બતાવી ઈસુ ખ્રિસ્તે મરેલામાંથી ફરી સજીવન કરીને આપણને નવજીવન બક્ષ્યું છે આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્તના પિતા અને પરમેશ્વરનો જય હો તેણે અપાર દયા બતાવી ઈસુ ખ્રિસ્તે મરેલામાંથી ફરી સજીવન કરીને આપણને નવજીવન બક્ષ્યું છે આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્તના પિતા અને પરમેશ્વરનો જય હો તેણે અપાર દયા બતાવી ઈસુ ખ્રિસ્તને મરેલામાંથી ફરી સજીવન કરીને આપણને નવજીવન બક્ષ્યું છે આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્તના પિતા અને પરમેશ્વરનો જય હો તેણે અપાર દયા બતાવી ઈસુ ખ્રિસ્તને મરેલામાંથી ફરી સજીવન કરીને આપણને નવજીવન બક્ષ્યું છે આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્તના પિતા અને પરમેશ્વરનો જય હો તેણે અપાર દયા બતાવી ઈસુ ખ્રિસ્તને મરેલામાંથી ફરી સજીવન કરીને આપણને નવજીવન બક્ષ્યું છે આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્તના પિતા અને પરમેશ્વરનો જય હો

જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તરીચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્તના પિતા અને પરમેશ્વરનો જય હો તેણે અપાર દયા બતાવી

ઈસુ ખ્રિસ્તે મરેલામાંથી ફરી સજીવન કરીને આપણને નવજીવન બક્ષ્યું છે આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્તના પિતા અને પરમેશ્વરનો જય હો તેણે અપાર દયા બતાવી ઈસુ ખ્રિસ્તે મરેલામાંથી ફરી સજીવન કરીને આપણને નવજીવન બક્ષ્યું છે આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્તના પિતા અને પરમેશ્વરનો જય હો તેણે અપાર દયા બતાવી ઈસુ ખ્રિસ્તે મરેલામાંથી ફરી સજીવન કરીને આપણને નવજીવન બક્ષ્યું છે આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્તના પિતા અને પરમેશ્વરનો જય હો અને પરમેશ્વરનો જય હો તેણે અપાર દયા બતાવી ઈસુ ખ્રિસ્તને મરેલામાંથી ફરી સજીવન કરીને આપણને નવજીવન બક્ષ્યું છે આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્તના પિતા અને પરમેશ્વરનો જય હો તેણે અપાર દયા બતાવી ઈસુ ખ્રિસ્તને મરેલામાંથી ફરી સજીવન કરીને આપણને નવજીવન બક્ષ્યું છે આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્તના પિતા અને પરમેશ્વરનો જય હો તેણે અપાર દયા બતાવી ઈસુ ખ્રિસ્તને મરેલામાંથી ફરી સજીવન કરીને આપણને નવજીવન બક્ષ્યું છે આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્તના પિતા અને પરમેશ્વરનો જય હો તેણે અપાર દયા બતાવી ઈસુ ખ્રિસ્તને મરેલામાંથી ફરી સજીવન કરીને આપર્ને નવજીવન બક્ષ્યું છે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્રા આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન ચોથો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્તના પિતા અને પરમેશ્વરનો જય હો તેણે અપાર દયા બતાવી

ઈસુ ખ્રિસ્તે મરેલામાંથી ફરી સજીવન કરીને આપર્ને નવજીવન બક્ષ્યું છે આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્તના પિતા અને પરમેશ્વરનો જય હો તેણે અપાર દયા બતાવી ઈસુ ખ્રિસ્તે મરેલામાંથી ફરી સજીવન કરીને આપર્ને નવજીવન બક્ષ્યું છે આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્તના પિતા અને પરમેશ્વરનો જય હો તેણે અપાર દયા બતાવી ઈસુ ખ્રિસ્તે મરેલામાંથી ફરી સજીવન કરીને આપર્ને નવજીવન બક્ષ્યું છે આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્તના પિતા અને પરમેશ્વરનો જય હો તેણે અપાર દયા બતાવી ઈસુ ખ્રિસ્તને મરેલામાંથી ફરી સજીવન કરીને આપણને નવજીવન બક્ષ્યું છે આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્તના પિતા અને પરમેશ્વરનો જય હો તેણે અપાર દયા બતાવી ઈસુ ખ્રિસ્તે મરેલામાંથી ફરી સજીવન કરીને આપણને નવજીવન બક્ષ્યું છે આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્તના પિતા અને પરમેશ્વરનો જય હો તેણે અપાર દયા બતાવી ઈસુ ખ્રિસ્તને મરેલામાંથી ફરી સજીવન કરીને આપણને નવજીવન બક્ષ્યું છે આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્તના પિતા અને પરમેશ્વરનો જય હો તેણે અપાર દયા બતાવી ઈસુ ખ્રિસ્તને મરેલામાંથી ફરી સજીવન કરીને આપણને નવજીવન બક્ષ્યું છે આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્તના પિતા અને પરમેશ્વરનો જય હો તેણે અપાર દયા બતાવી ઈસુ ખ્રિસ્તને મરેલામાંથી ફરી સજીવન કરીને આપર્ને નવજીવન બક્ષ્યું છે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન પાંચમો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો

આપણને નવજીવન બક્ષ્યું છે આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્તના પિતા અને પરમેશ્વરનો જય હો તેણે અપાર દયા બતાવી ઈસુ ખ્રિસ્ને મરેલામાંથી ફરી સજીવન કરીને આપણને નવજીવન બક્ષ્યું છે આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્તના પિતા અને પરમેશ્વરનો જય હો તેણે અપાર દયા બતાવી ઈસુ ખ્રિસ્તને મરેલામાંથી ફરી સજીવન કરીને આપણને નવજીવન બક્ષ્યું છે આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્તના પિતા અને પરમેશ્વરનો જય હો તેણે અપાર દયા બતાવી ઈસુ ખ્રિસ્તે મરેલામાંથી ફરી સજીવન કરીને આપણને નવજીવન બક્ષ્યું છે આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્તના પિતા અને પરમેશ્વરનો જય હો તેણે અપાર દયા બતાવી ઈસુ ખ્રિસ્તે મરેલામાંથી ફરી સજીવન કરીને આપણને નવજીવન બક્ષ્યું છે આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્તના પિતા અને પરમેશ્વરનો જય હો તેણે અપાર દયા બતાવી ઈસુ હો તેણે અપાર દયા બતાવી ઈસુ ખ્રિસ્તને મરેલામાંથી ફરી સજીવન કરીને આપણને નવજીવન બક્ષ્યું છે આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્તના પિતા અને પરમેશ્વરનો જય હો તેને અપાર દયા બતાવી ઈસુ ખ્રિસ્ને મરેલામાંથી ફરી સજીવન કરીને આપણને નવજીવન બક્ષ્યું છે આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્તના પિતા અને પરમેશ્વરનો જય હો તેણે અપાર દયા બતાવી ઈસુ ખ્રિસ્તને મરેલામાંથી ફરી સજીવન કરીને આપણને નવજીવન બક્ષ્યું છે આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્તના પિતા અને પરમેશ્વરનો જય હો તેણે અપાર દયા બતાવી ઈસુ ખ્રિસ્તને મરેલામાંથી ફરી સજીવન કરીને આપણને નવજીવન બક્ષ્યું છે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદીએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમેન